ભાઈ ભાઈ મજામાં?
ઓ આવો આવો, મજા મજા મજામાં, આવો, શાંતિ શાંતિ. આવો આવો દશાભાઈ, આવો, મજામાં, શાંતિ હે ને?
શાંતિ છે.
આવો આવો કા ભાઈ, મજામાં?
હો આવો કુકીભાઈ, હો રેડી છે.
મકા ભાઈ મજામાં, શાંતિ?
મજામાં.
હોવે.
બેહો મકા, બેહો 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 બેહો.
જો પ્રકાશભાઈ,
અરે હોય દો.
ચમ તારા બધી મંડળી આવી છે, શું છે બધું?
આ કાનુડો આપણે વાળવો છે ને, એટલે કીધું મંડળીનો હિસાબ કરતા આવો અને કાનુડો વાળો.
હા હા હા, બરોબર બરોબર. હા, સાચી વાત. હવે આપણે પેલા છ જણા હતા, બરોબર? હવે ઓલા તો તો ઓલા બોબો બે જણા તો જતા રહ્યા, આપણે મરી ગયા, એટલે હવે ચાર જણા વધ્યા છે. એટલે હા, એટલે એક કામ કરો, મારા ઘરે કાનુડો વાળી દો, બરોબર?
મંડળીમાં આપણે ચાર જણા વધ્યા છે. તમારે નથી વાળો કાનુડો તો આ ફેર હું વાળો.
ના ના, એવું એમ?
હા,
ના ના યાર, મને વાળવા દો યાર, મારે કોઈ તકલીફ છે ઘરે.
તકલીફ હશે પણ હું એમ કરો ને, તમે હવે આ ગઈ સાલ
એટલે મારા ઘરે વાળવો છે, શું કોનુડો મારા ઘરે વાળવો છે.
એટલે પણ ત્યાં તો પોર વાળે તો ભયા બસ કાંઈ દર ફેરા તારા ઘરે ના હોય બુડા.
એટલે મને જ વાળવા દો બની મને.
અમારા હવે મને વાળવા દો, મારે થોડીક તકલીફ છે.
પણ તમે ત્રણે મારો નંબર આવ્યો છે, મારો શું કાપો?
અલા ભાઈ હરખ હોય તો મારે વાળવો પડે, એવું એકનું બે નું ના હોય કોઈ.
એટલે પણ ત્યાં તો બુડા ગઈ સાલે વાળે તો, અને હવે હાલી ફેર મારે વાળવા દો, કારણ કે બુડો મારે શું કે મારા બાપો તમને ખબર છે, મારો બા એ મગજના ભૂલકણા છે, એના એટલે મારે બૈરું જતું રહ્યું, બરોબર? મારા ઘરે કાનુડો વાળું ને તો મારે બૈરું બુડો એ મહાલે આવી જાય ઘરે, એટલે મારા ઘરે રાખો. અને આપણે બધા આમે ગઈ સાલ વાળશો તો તમારે બુડો કઈ ઓલું થવાનું છે, એટલે મારા ઘરે વાળવા દો બુડો. મારે અત્યારે જો અમે બા ભલે ભલે ભૂલી જતા, પણ અત્યારે શું મારે ઘરે તકલીફ છે.
પણ તમારા કાકા તો ભૂલી જાય તો ના પાડશે કે મારે ત્યાં કરો.
અમે જો બાપ બેટો છે,
અને ભૂલકણા છે ને તમે વાળવાનું
હા,
મારે મારે અમે મારે બૈરું આવે, મારે બુડો ખાવા પીવામાં તકલીફ પડે છે ઘરે, અમે બે બાપ બેટો છો.
કહો ને,
ડામર બાકા કહે નહીં ને.
ગામડો બા એ મારા બાપો કાંઈ ના કહે તો મારા બાપા
તમારા બાપો એક તો ભૂલકણા છે ડામરોબા, તમારા કોનુડો અમે ત્રણેયમાંથી તમે કેમ વાળો, અને કદાચ હમણાં બોલવા મળે તો એક તો કચીલા તો છે જ,
આ તો ના ના એ તો કશો વાંધો નહીં, મારા મારા કાકાને સમજાય છે તો. અને મારા આપણે
તો તમે સમજાય દો ને તમારા કોનુડો વાળા તમારા બૈરા આવી જાય ને બે કોમ થઈ જાય.
હા, એટલે કહો અમારે અમે અમારે બાપ બેટાને ખાવાની રાંધવાની તકલીફ પડે છે, બરોબર?
હારું, એના બૈરા
એટલે અમારે ઘરે રાખો તો સારું.
અને એ બોને પ્રભુના પગલા પડે ભરા.
હા હા, એટલે હું એ તો હું મારા એ તો મારા કાકાને હું સમજાવું ઘરે જઈને, બરોબર?
બરાબર, બૈરું આવતું તો ભલે વાર્તા છે, વાળ.
મારા કાકાને કહી દઉં એટલે અમારે ઘરે રાખો, બરોબર?
હા તો બરોબર.
તમે તો પોળ વાળે તો એટલે બુડો દર ફેરા તમારે ઘરે ના હોય.
ના ના ભાઈ, તને એટલે કોનડો લાભાલ છે એટલે ભાઈ.
હા તો સારું,
પ્રકાશભાઈ, તો આપણે લિસ્ટ બધું કમ્પ્લીટ કરીને જે
હા,
હા તો હા તો તમે તાર અમારું નામ લખી
લાવવાનું હોય આપણે મંડળીનું.
હવે નામ લો, લિસ્ટ તો જે હોય જ લાવવાનું, તો લખેલું તો હોય છે,
નાખો બરોબર?
હા
ખાલી નામ લખવાનું હોય તારે.
હા તો એટલે હા તો વાંધો નહીં, તમ તાર મારા કાકાનું નામ લખી દો બરોબર, ડામરો ભાઈ, બરોબર?
હવે તમારી બત્રીસ તારીખ લખી દો.
બરોબર. હા, બત્રીસ તારીખ લઈ
બત્રીસ તારીખ ના આવે, ત્રીસ તારીખ આવે.
નથી હોય એકત્રીસ આવે ને.
હા, એટલે કાનુડો લખી દો તમ તાર, બરોબર?
હા હા, તો લખી નાખ્યો એટલે.
હા તો કાનુડો મારો ઘરે વાળવાનો છે, બરોબર? સારું તો ભલે, હવે
એ સારું.
હા,
ચા પાણી કરવો હોય તો બનાવીએ.
ના ના નહીં કરો આમ તો તમારે
ચા પાણી તો મહેમાન આમ પેલા હોય, તમે તો હેડી રહ્યા હવે ચા પાણી કરાય.
હે
આ આઈટમ હારી બનાવજો ભાઈ, કોનુડા મેઠી લાગે એવી.
ના ના, અરે એકદમ બૈરાને અમે તેડી લાવવા પડે, બૈરાને તેડવા જવું બે ત્રણ દાડા.
દાળ ભાત ચોળા બનાવજો.
મારા કાકાને અત્યારે વાત કરું છું, કાનુડાની તો જો અમે વાર છે, અઠવાડિયે દસ દાડાની વાર છે ને.
આ શું હે ખબર હે?
હારો મોહનથાળ બનાવો, ડોહા ખાંસી ખાઈ ખાઈને મરે પરા.
ના શું ખબર હે, વય વય ની આઠમ નથી આવતી, બાર મહિને એક દન આવે છે.
હા તો હા તો વાંધો નહીં, હેડો હું મારા કાકાને કહી દઉં અને મારા ઘરે રાખ.
હા
તમારા બૈરા આવે ને હોમેલા મોહનથાળ બનાવે એટલે ખાંસી થાય, વળીને ડોહાય ના આવે.
ના ના વાંધો નહીં.
હો,
હારું લો તાર.
એ હાલો તો આવજો.
એ હારું આવજો.
હા, આવજો.
એ હા.
એ હારું લો, એ હારું
હા
હાલો આવજો.
આવજો, બધા આવજો.
હા.
હારું લો. હા હારું હો, મારું બધું હવે મારા ઘરે કાનુડો વળાય ને ગમે એમ કરી મારા બાપને મનાઈ નાખું, કારણ કે અમે મારે ઘરે ખાવા પીવાની તકલીફ પડે છે. બૈરે એક તો રીંગણે બેઠા છે, મારો બાપ છે ભૂલકણો, ઘડીક થઈને ભૂલી જાય છે, એના લીધે મારા બૈરે રીંગણે બેઠા છે. અને કાનુડો મારા ઘરે વાળાથી માલે બૈરે તો આવે ઘરે, અમે બૈરે તેડવા જવું જ પડશે. અમે ગમે એમ કહીને બાપ બેઠો કેટલા દાડા હાથે રાંધી રાંધીને ખાવાનું મારે તો હું સમજાવી દઈશ, અભી હાલ જ જઈને સમજાય. હવે તાર હું જઉં હવે મારા કાકા પાસે. પેલા તો કોક કહે તો ખરી, બે ચાર શબ્દો તો બોલશે તો ખરી, પણ તો સમજાવી દઈશ. છે પાછા ભૂલકણા મારા કાકો. હેડો તાર જઈએ હવે.
ઓ આવો આવો ભાઈ, આવો આવો, મજામાં?
કાકા હું વેવાય નથી, તમારો છોકરો છું.
હા બોલ.
અને આ બૂટ ને ઉડાડી માથે તો રાખો છો, મારે આ ગોદડા કોણ ધો?
એટલે કયો ઘરે ઘરે ગાડી ગાડી કરે ચમ?
પણ મારે ગોદડા કોણ ધોવે આખો દાડો? તમારે તો ઠીક છે, તાર બૈરે તો બૈરે તમારા લીધે મારે તો રીંગણે જતા રહે છે.
એટલે ઘરે ઘરે કોણ ગાડી ગાડી કરે? ચમ મારા તે મેં શું કર્યું લ્યા?
તાર તમે ઘડીક થાય ભૂલ ભૂલ કરો છો એટલે ભૂલી ગયા, એના કારણે બૈરે બાપડા જતા રહ્યા.
મારા બૈરા જતા ને?
તમારા તો જયારે ઉપર ભગવાનના ઘરે ગયા, મારા બૈરાની વાત કરું છું.
હોવ હા, એ તો જા જાય બૈરા જા દે ને, શું કરવા બોલ.
હોય શું જાય જાય, તમે તો જાઓ તાર.
અત્યારે તો અહીં શું કરતા શેતર કેમ નથી નહીં ગયો તો?
હવે હું તમને એક મુદ્દાની વાત કહેવા આવ્યો છું.
હા બોલો.
આપણે હવે કાનુડો વાળવો છે આપણા ઘરે.
પણ હજુ દિવાળી તો આવવાથી હાલનાલ કોણડો ક્યાંથી આવી ગયો? હજુ દિવાળી આવશે પછી કોણડો આવશે ને
કાકા પેલા કાનુડો આવે ને પછી દિવાળી આવે. કાનુડો હોય પેલા કાનુડો આવે, પછી હરાજ આવે, પછી નોરતા આવે.
એમ?
હરાજ તો જતા રહ્યા.
તો શું કોણડા શું હે?
કાનુડો આપડે ઘરે વાળવો છે.
તો ચમ ચમ વાળો ક્યાં ગયો તો?
ચોય જ્યો નતો, આપણા ઘરે પગલા ભગવાન ને કરાવવા છે, એટલે આપણા ઘરે લાવવો છે કાનુડો.
તો એમ?
હોય
ઓહો,
હોય તેના કારણે મારા બૈરે લાવો ને તેડીને. તમે તો તમારું મગજ જ એવું છે ભૂલકણું, તો ઘડીક થાય ભૂલી ગયો તો મારા બૈરા રીંગણે બેઠા છે.
એટલે પણ મારે હું તને એમ કહું ઘર ઘર ભૂલી તું એમ?
હોય
અલ્યા મને તો હું તારા બૈરા નામે નહીં લેતો, મને નામે નથી ખબર તારા બૈરા.
હવે મારા હારાને ફોન કરો તો બૈરે તેડવા જાવ આપણે.
મારો મેલ છે કે નહીં મેલ? એ તો કારે કારે ફોન કરે તાર તો
ગાળું ગાર્ડનમાં તમે ફોન જેવા તમારા લખણ જ એવા છે, પણ ગાળું ગાર્ડન તમે ફોન કરજો મારા હારાને.
મારો શું બોલ બોલ કરે. હા
લાવો પાછા હું નંબર કાઢી આલું ને કઈ પાછા બીજે ચક લગાડી દેશો, અમને લોસા કરશો પાછા.
ના ના બીજે છે લાઈ ફોન લગાય.
પણ અમને ખબર છે ને, તમે ફોન રાખો પણ જોનતા અમથા અમથા કંપનીમાં ફોન કરો છો, બિલ કેટલું લાવો છો તમે તો.
હા લાવ કઈ તારા. હા હા જો કઈ બોલે તો વાત છે એની
હાલો ફોન લાગ્યો, લો રિંગ જાહેરી વાત કરો.
કઈ બોલવા ના પડે પા.
હા રિંગ જાહેરી વાત કરો.
હલો
હા બોલો.
કોણ બોલ્યા?
હકતોજી બોલો એ ભાઈ.
અરે કયું હક તો બોલે લે
એટલે એ મારા હારણ ના માગતો છે.
એમ છે હવે.
હોય
એટલે હું મારા રૂમ તેડવા આવું છું.
એટલે આ ભૂડો તમારી વહુ નથી, હા કઈ તમારી વહુ નથી.
હે ક્યાં ના પાડે ક્યાં બહુ શું પડે તું ચેને ફોન લગાઈ ના લે
પણ તમારી વહુ ની મારી વહુ ની વાત કરો ને, કે અમારા છોકરા વહુ તેડવા આવું છું એમ કહો.
એમ શું નામ છે તારું?
જમકુ
અમે જમકુન તેડવા આવો હરા
ના ના, અમારી જમકુન નથી મેલવાની.
ચમા
અમારી જમકુને તમે દુઃખ આલો છો વધારે.
અમે શું દુઃખ આલ્યું? કોઈ દાડો દુઃખ
દુઃખ આલો.
તમે જે આલો છો ને તાર ભૂલકણા છે.
શું દુઃખ આલ્યું અમે?
તમે એમ કહો છો કે મારી જમકુ છે, શું આ તમારી જમકુ છે કઈ?
ના ના, એટલે ધમકુન શું તો અમે તેડવા આવવાના બરાબર? અમારે નોરતામાં કોનડો વાળો છે.
પૂડું નોરતામાં કાનુડો ના હોય ના.
એટલે નોરતમ ના હોય કાકા, કાનુડો નોરતમ ના હોય કોદાળો.
હા તો અમે તેડવા મેલ ને થોડું અમારે આ બધું કરશે કોણ કામ?
ડામરા વેવાઈ તો અમારે જમાઈને ભેળા લેતા આવજો.
હા એટલે જમીને લાવું ને આડો ફાડો ને બધાને લાવું, મેલ દો ને ખાલી. હા
આડો પાડો ને તમે બે જણા આવજો વેવાઈ.
એ હારું હાડો આવા.
એ હા
હા ખાના બનાવતા અહીંયા આવીને ખાશે. હો
એ હા, ખાવા તો તમે ખાઈને આવજો.
ખાવા તને ખાસ ઈ થયું, ખાવા બનાવજો એમ કહો.
તો શું કહેવાય? સારું ખાવા બનાવજો ભાઈ.
ખાવા તો તમે એ ખાઈને આવજો.
મારો ભૂલકણો બાપ ઘણો શિકાર.
એ હારું હેડો. એ હારું લે થઈ જતા રેડી બરાબર. તેડીને આવતો જાય હું હોઈ જતા હું.
શું તેડીને આવતો હતો?
હા
એકલા મને છે એકલા જવાનું, તમારે ભેગા લઈ જવાના છે.
એટલે હવે નહીં હારું. હવે તો એક કામ કર, જા ઓલે ભેંસન સાર નાખી ને ક્ષેત્ર જા, ઓલે અહીંયા ઓટો બોટો મારીએ.
જપ ઘરે તો હક કરવા દો, હકીને બેહવા દેતા નથી.
ના જા ક્ષેત્ર ઓટો મારીએ જા. હેડ હારું જા,
આટો મારી આમ મારી હેરાન હેરાન કરી નાખો. હાલ હું ક્ષેત્રે જઉં ને પાછા તમે ચેડે આવજો પાછા ક્ષેત્રે થોડું.
હારું હું આવું જા.
હવે પા ભૂલી ના જતા પાછા.
અલ્યા ના ભૂલું ના, હું ભૂડા ભૂલતો હોઈશું.
હાલ લો ક્યાંથી શીખર આવો ભીટકાણો છે મને તો ડૂબો એક તો મગજ.
હાલ
મારા બાપ એક તો આખો દાડો બસ ટાપા કર કર મારે તો કરવાના. તો ભૂલકણું છે ને હવે ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ. હમણાં ત્યાં ભે હરિયાળી છે બચી ગઈ મસ્ત. હા
એ એટલે હવે ભેંસન શું કરે તું? કોણ છે?
હે એટલે પણ કાકા તમે મને કીધું તો ખાલી કે સાર નાખ ભેને, હવે ક્ષેત્રે જવાનું છે હજુ મારે.
હે હાથે હાથ લેવા છે
હોવે તો ક્ષેત્રે જવું હું સાર નાખવા આવ્યો તો ભેને તમે કીધું કે ભેને સાર નાખો.
તો આપણે ભેંસ તો ભૂલી નથી આવી છે ને કાળું થઈ ગઈ. તે આખે ભેંસન શું કર્યું આવું બધું?
હે
ભેંસ છે કલર બલર બધું બદલી ગયો.
પણ કાકા ભૂરી ભે તો આ રી બાપા ચા તમે એટલે આ પણ તમે શીખર ચમ આમ છો?
અલે આ લે આ રે હો હોય હા બરાબર. તો જા હેડ છેતર જા.
ચા ક્ષેત્રે જ જાતો તો હું તો હવે એટલે ચાંથી શીખર આ ડોહો એક તો મગજ ફરેલો સટકી ગયું હતું, ઘડીક થાય ભૂલી જાય છે એક તો હવે ક્ષેત્રે.
હારું જા છેતર જા. એટલે બોલ બોલ ક્યાં કરવાનો હોય? જા છેતર જા. મારી આને ક્રીમ બ્રીમ લગાવી પછી થોડી કાળી પડી ગઈ.
તો આ ફેર તો ચોળા ફળીના વેલા ઠેઠ માર્ગ ઉપર આવી ગયા છે. એક તો આ ફેર વાવેતર ચોમાસે સારું છે ને વાવેતર સારું છે, પણ માર્ગમાં મારા વેલા જબર આવી ગયા છે.
એટલે અહીં અહીં તું શું કરે? મેં તને ક્ષેત્ર જવાનું કીધું તું અને તું અહીં અહીં સોળીની ફાર ફાર કરે છે. હે આ શું કરે?
પણ આ ડામરાબા વાત તો સાંભળો.
શું વાત તો આપણો અહીં અહીં તું શું કરે હરો?
પણ તમે આવીને ડાયરેક્ટ ડામરાબા સોડાય ની પેલી વાત તો સાંભળો.
પણ તારે ઓલો ખેતરનું કામ કરવાનું હતું, બધી ઝાડ થોડીક વાઢવાની કીધી હતી, કીધું તું તું પાછો આખો નાખો તું એને ઉભો ઉભો રહે, મારો તારો કરવો શું તારે?
પણ આ ખેતર, પણ એક તો આ ભૂલકાણો ડોહો. પણ
હે આખો દડો તારી રાડું જાતી નથી. હે આમ કે શું?
ડોમરાબા વાત તો સાંભળો તમે. આ ખેતર મારું છે, તમે બીજાને ડાયરેક્ટ છોડવા ના મળે.
તો તું કોણ છે?
તમે એક તો ભૂલકણા છો, હું આ ખેતરનો માલિક છું યાર.
તું કોણ છે? ઓહો હો, એવું છે એમ?
હા, ડાયરેક્ટ આમ ના છોડાય. તમે તો એક તો ભૂલકણા છો.
ના સોને
આ તો સારું, આ તો ઉંમર લાયક છો ને કે ડોમરાબા તમને તો બે છોડું.
તો મારું છે તો ક્યાં ગયું?
તમારું ખેતર આથી નીકળો અહીંયા હર્યું સામે હોય.
એ વાત છે એમ? તો બોલતો ચમ નથી તારનો આમ આમ એમ કરે?
તમે તો ધોલું જ છોડ છોડ કરો છો ડામરાબા.
તો બોલતો ચમ નથી કે અહીં મારું ખેતર છે એમ?
આ તો મારું ખેતર છે,
ઓહો, મારું કેમ ના જવાનું મારતા?
આ મારા ઘરે અહીં હેડ્યા છો હોય.
એવું છે એમ?
અને તું શું કરે?
આ મારું ખેતર છે, આ વેલા બા માર્ગ બારી જતા રહ્યા છે.
હવે મારો ગવાર ભારે છે હો તારે.
હોય હમ હારો, હવે આવી રીત ભૂલ ના કરતા બા.
એવું છે એમ ને? સારું હેડો. હા.
હો એ ડોમરા બા, એ રસ્તો છે, હેડ્યા જો. એક તો મૂડ જ બગડી ગયો, એક તો ડોહો ભૂલકણો છે ને એક ઉપર જતા સોડી ગયો. આમ નામ જાય છે છોકરાની ને વહુએરી ભૂલકણો છે ને ડોહાની છોકરા હું જતી જ રે ને પછી.
એ જાર વઢાવાઈ રે ચોમાસામાં નથી મળતા મજૂર. હવે શું બા, આ શું કર્યું તમે?
એ હું તને એમ મેં ઓલા વા વાડ કરવા મેં તો અહીં શું કરે હે?
એટલે પણ હું તો મારા ખેતર છું, તમારું ખેતર તો ઉલાખંડ છે.
શું શું તારા તારા ખેતરમાં ખેતરમાં નહીં તો વાડ કરવા મેં તો અહીં શું કરે હતો?
એટલે ચોમાસું છે, જાર વાઢુરો મારી બગડેરી છે,
મેં તને કીધું યાર વારવાનું કીધું કે તું વારદી એમ મોટી ભાઈ થાય છે હે?
પાછા મારે બગડેરું છે, શું કરું? ચમ મારવા મરી ગયો? તમારું ખેતર નથી ને બાજુ વાળું ખેતર છે તમારું.
મારું એ છે એમ?
હોવે તમે ભૂલી ગયા છો.
તમે શું કરો ભાઈ?
હું મારે ચોમાસું જાર બગડે છે વાઢુરો છું.
પેટા ભારે છે હવે તમારે તો.
એટલે ઓ ભેડા નથી ને જાર છે, તમને દેખાય હું છું મારા ખેતર.
તો પણ જવાનું છે એ તો કેમ
એટલે આ ડોમરા બા મારા ખેતરમાંથી આમ પોથરો પડીને તમારા ખેતરમાં જો.
એવું છે એમ?
હોવે હોવે ઈએ છે.
મારું એ ખેતર છે હવે. હા, થોડું સારું સારું ગા નાખીશ.
એટલે આ હોને શું કરો માર આ ડોમરો બા મારે મારા ક્ષેત્રમાં આવીને મને જ મારી ગયા, શું કરવાનું કહો? હવે મૂડ બગડી ગયું એટલે ઘરે જતું રહ્યું. ચમ કે આરે તો મારી મારીને જતા રહે એટલે મૂડ બગડી ગયો. પાછો ખેતર ગયો છે, જો વળી આવ્યો ને તો વળી કમળું બમળું છોડશે ને તો મારી નાખશે. એમ કરતા એના પેલા હું જ ઘરે જતો રહું. હેડ ઘરે જવા દે કે મારી નાખશે.
અને મને કે ભેને સાર નાખે તો સાર નાખવા જાય, મને તો અહીં બે ધોળું છોડી ગયા બોલ. હવે આ ક્ષેત્રે આવ્યો છું, હવે ખેતરમાં કાંઈ ઉગ્યું નથી, પણ શું કરું તો હેડો હા જે મળે ખાડ તો કરતો વાઢું. ચાલો મારા બાપ આ કન કઈ કઈ ઉગ્યું નથી, કઈ આ ખેતરમાં કઈ દેખાયું કશું, એકલું ખડ ઉગ્યું છે. મને વારી કે ખેતરમાં જા આટો મારી, પણ શું આ કન આટો મારે, નકરું ખડ ઉગ્યું છે, શું આ કન. હે ભગવાન ભગવાન, કંટાળ્યો હું તો આ ડોહાથી જ કંટાળી ગયો. આ તો કરું જ શું, આ ડોહાથી એવું હેરાન હેરાન થઈ ગયો, કંટાળી ગયો હું તો.
શું કરે હવે તાનો ઊભો આમ લવારા છે ને લેબરા વાતો કરે છે?
હે આ કાકા હું તો ખડ વાટવો વાટતો તો હું તો આ તો ખાલી વાતું કરતો હતો, ખાલી ગમ કાંઈ નહીં, ખાલી મનમાં એવું કાનડો વાળવાનો એટલે હું વિચારતો હતો કાનડો.
શું વાતો કરતો?
હા એ કાકા આપણે કાનડો નથી વાળવાનો.
કેમ કોમડો વાળવાનો? ચમ પેલા કેતો નથી કોમડો વાળવાનો છે ને મને કેવાય ના કેવાય એમને એમ તું કોણ પૈસા ચીવા હાલશે?
ડોહાનું મારે શું કરવું, આ ડોહો જોજો કેટલો ભૂલે.
પૈસા તો મારે હાલવાના ને.
અરે કાકા તમને ઘરે અબિયાલ કહીને તો આવ્યો છું હું કે કાંગડો વાળવાનો છે, મારે બૈરન કાલ તેડવા જવાના છે.
ઓ સુપી તો હોય તો તું દારૂ તારા બૈરે જતા ને ફૂટા બૈરું નથી હાસ્યું કેતો?
પણ હું ચા પીવું છું કાકા, હું ચા પીવું દારૂ,
હો તો કેમ જતા રહ્યા?
તમારા લીધે જતા રહેશે.
એવું છે?
હોવે
હા, તો તાર બે દેખાય નહીં, તાર બે ક્યાં છે?
યાર માર બહેન તો મરી ગઈ ચારે.
ચમા ચાલ મરજી મારે હું કેમ દેખાતી કેમ નથી?
એટલે એક તો આ ડોહાનું મારે કરવું શું? એક તો હવે હું કંટાળી ગયો હાચું, બસ માતાજી એટલો કંટાળ્યો ને આ ડોહાથી તો.
હારું હેડ ખાવા બા કાક બસ શીશડી બીસડી બનાય હેડ ખા.
કાકા તમે મને શું લેવા મેલ્યો તો તમને ખબર છે?
એ કઈ કરવું નહીં ને શીશડી બનાય ખાવા અહીંયા ખાવું છે.
ડોહા શું કરું મારે તો, હું મારું મગજ હેંગ થઈ જાય મને લાગે. હું તમારે
અને હવે આપડે વાયુ તો બધું જીવ છે, બધું ઢોરા સરાઈ નાખ્યા, ઢોરા બધા ત્યાં ઢોરા સરાઈ નાખ્યા. તાકડી છે અહીંયા અરે ચાય રાખ્યું નથી કશું.
પણ ચા ઉજું જ છે કે આ તો એકલું ખડ છે, ચા કન તમને દેખાડું કઈ.
તો ચમ વાય આખા ગામમાં વાય દીધું ને?
અરે
હલે ઓલા ડીવી પર મારા ફૂટા જાર વાય દીધા, તારે માથામાં બહુ જાર ઊભી છે એની મને ત્રણ મકોડા ઉભા રાખો તો ના દેખાય હોય એવડી જાર છે. તમે હજુ કઈ કરતા નથી. હેડ હેડ શીશડી બનાવજે.
એટલે ડોહાનું મારે કરવું રીત એવી ખબર કે ડોહાને પાવ.
હેડ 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 એમ હેડ. હા મારા પૂરા ઉભા કરવાના છે. છોકરો છે ક્યાં ગયો? લે ક્યાં ગયો? ના મેં ભૂલી જાય. આ શું કરે હારું? લે હેડ ને મેલાય
એટલે કાકા મારે આમ તેડવા જવાનું નથી.
હાથે હાથે આવતી જા.
શું હટાવે છે? મારે એકલા ત્યાં જવાનું છે. પૂરા ભલે પડે આડો હવે તેડવા જવું છે.
હરો ના સારો કરો, ગાડી તૈયાર કરો, થોડો લાવવું પડે ને થોડો
શું ના હવારમાં જ ના છો હમણાં કેટલું ના ના કરવું છે તમારે?
એમ પાછળ લાગુ ને.
હવે તો બોલો પૂરો હમો કરતા હું
સારું જા.
કોણ કરનાર?
એટલે પૂરા ક્યાં લઈ જાય અમારા? અમારા પૂરા ક્યાં લઈ જાય?
એટલે પણ કાકા પૂરા લેવા નથી આ, હું તો હમા કરું પણ હું તમારે શું કરો છું બાપા?
એટલે હવે આ મારું હું તેડવા જવાનું છે હેડ.
શું અલ્યા ડોહો તો હવે હવે અહીંયા જઈને ભૂલી ના જતા પાછા, મારે બહુ તેડવા જવાના પાછા.
ના ભૂલું ના, અરે ના ભૂલું હેડ.
હોય ભાઈ તમે તો એક તો એટલે તમે તો
ના તારી હેડ મારી એક હાથી તેડી લઉં હેડ. એટલે આ તને મેં મોટી ગાડી કીધું શું લઈને આવ્યો તું લ્યા? હે એટલે આ તારે અહીં મરવું છે કેમ મારી ગાડી કીધા છે?
એટલે આ મારું નથી.
પણ મારા કાકા હારો છે.
હે ઓહો કાકા, હા મજા મજામાં કાકા, હા હા મજામાં શાંતિ.
આ ચમ આગળ બેઠા છો તમે? આ ચમ આગળ બેઠા હતા?
એટલે ઘડીક થાય ભૂલી જાય છે ને ઉતર ઉતર કરતા હતા એટલે મેં આગળ બેઠ.
એટલે એવું નતું, આજે પાંચ પાંચ કરતો હતો ને બાસાથી લાગલ દઈને બેસી ગયો
ના ના મારા કાકા હારો છે, શાંતિ રાખો તમે તો હોય.
તો કાકા. હા ઓહો સારું હોય, અમે અમારા હું તેડવા આવ્યા હતા.
તો હેડો ઘરે. એવું છે
હોય
એટલે કાકા મારી વહુને તેડવા આયા છો, ચમ તમે ભૂલી જાઓ છો?
તારી અલા તારી હેડે બોલ બોલ કરવાનો એને નતો.
તો હેડો ઘરે, ચા પાણી કરીને જાજો.
ચા ચા પોણ
ચા પાણી ને
વેળો હોય હું એ ઘરે આવું.
એમ હેડો
હવે મને મારા ભાઈએ વહેલું કીધું પણ બધું કદી આવે જ ના આવે.
એવું છે એમ ને? હા ભારે ભારે હેડો.
હેડો
હા હેડો.
થોડોક દરવાજો ખોલો, આપડી ગાડી અંદર આવે.
હા બસ રિક્ષા પડી તો હેડો, કામ કરો, રિક્ષા બેસી મોડું હોય તો
અલે આ રિક્ષા તો આપડી છે ને, ઘર તો આ રહ્યું યાર, ચમ આમ કરો છો?
એમ તો મોડું છે ભૂલ તમે
હોવે હું આકું છું રિક્ષા
એટલે તો મારો બાપ એક તો ભૂલકણો છે પણ કાકા
આ રિક્ષા ચાલ લાવી તમે મારે
ચારે લાવી છે.
અહીંયાની રિક્ષા છે, હવે તો ઘરે આવી ગયું.
આપણું ઘર તો આવ્યું. હેડો હે.
હા હા
હું એક તો ડોહો એક તો
એટલે મારો પકલો છે. એટલે પકલા, એ પકલા,
ના, શું હે ભયા?
અલા ભૂડા, તને ખબર નથી?
શું?
કાલે વેવાઈ નો ફોન આવ્યો, ડોમરા વેવાઈ નો.
એ તો ભૂલી ગયા છે, આપણે શું?
ભૂલકણા છે પણ જમીન બેને ફોન કર્યો હતો.
જમાઈ ગયો તો આવશે. તો શું કહેતા હતા?
તો હવે તાર ભાભી ને જમકું તો મારા આપડે બે લાખની હેર ને તો ચોમાસું જાર વાઢવા મિલ્યા મજૂરી તરીકે.
હોવે.
હવે એ આખા તેડવા આવે તો આપણે શું કહેવા છે?
હવે હવે પારકું છોડી છે તો ઘરે તો રખાય નહીં, મેલ્યું તો પડે આપણે.
એ તો મને ખબર છે કે પારકું ધન રખાય નહીં.
હા.
હવે મેલવી તો પડશે અને એને પાછો કોનુડો વાળે એટલે મેલવી તો પડશે.
હોવે. તો તો મેળી પડે.
આપણે ડામરા બા સામે ક્યાં જોવાનું છે? જમીન જોઈને મેલવી છે ને.
ના બરાબર, તો આપણે આજ તો ના મેળવે ને બે દાડા પછી મેલવાનું કરે કાંઈક.
પણ દાડા એને ચાર રહ્યા છે. હવે એ કે મારે કોનુડો વાળા તો બે દાડા પહેલી મેલવી પડે ને.
હા હા, એટલે બે દાડા એટલે ચાર દાડા એટલે બે દાડા મેલાખો. હવે
હા તો એ આવે તો પાછા મેલશે.
તો હવે કાક તો બે દાડા તો કેવું પડે ને, આજે કાલે આજે આવે ને કાલે કપડા બપડા લઈને પમદાર મેલાય.
હા તો અહીંયા ના કહી દેશે કે ભાઈ બે દાડા ચેડ મેલશે. અત્યારે આવીને ચા પાણી કરાવીને ખાવા બીજું ખવડાવીને ડોમરો તો ભૂલકણો છે, જમીન બધું કે છે સમજાઈને મેલા પડે. તો આમ કહે ને હોકો જાય છે હોકો, એને બોલો હોકાને
ઓકો ભાભરમાં જેવા શાકભાજી લેવા.
શાકભાજી લેવા જેમ
હોય એટલે ઓલા હોકો ને ઓલા વેવાઈ તો આવેલા છે,
ક્યાં આવે?
એ આવે ને હોકો લઈને આવેલા ભેગા. આ આયા હોકો ને.
હા હોકા મહેમાન લઈને આવે.
હા આયન મહેમાન
ઓહો સરપંચ સરપંચ
હા ખાટલો
ચેડે જ છે.
બોલો બોલો.
લા, ખાટલો હોકા.
હું પણ કાકા સરપંચ નથી
લ્યા, તો
એ મહેમાન
મારે.
ઓહો, આ ભગત છે ગામના.
આવો આગળ મહેમાન
આવો
મજામાં?
સીટારો
મજામાં?
હવે હવે હારું હવે ઓ રેડ્યો હારું.
ડોમરા ભાઈ સારું છે ને? હા બેહો બેહો ખાટલે. એટલે હોકા સાહેબ પાછો કર.
મને ઓળખો છો એમ ને?
એટલે
મજામાં? હા હા.
પોણે બીજું લાવ હોકા.
કોણી તરત
હોય નથી પીવું.
ના નથી પીવું કોણ જો ને હો ઘરે પીને આયા. હવે હાડો મારું તૈયાર કરો ને તેડવા આયા.
એટલે પણ તમારી વહુને નહીં, મારી વહુ તેડવા આયા છે.
એટલે ભૂડું તમારી વહુની તમારી વહુની છોકરાને વહુ કહો એમ.
હવે હાસુ એ નહીં મેલ હાડો બીજું
અને આ એમાં ઘડી કે બેસતા નથી, વહુ નું જ કહો છો.
તે હુડા હવારો તો આયા છો.
ક્યાં હવારે હાલ તો આયા છો,
એટલે ડોહો પણ એક તો મારું મગજ ખાઈ ગયો. આ
હાલ આયા. હા
કોક વાત બીજી કરો બસ ડાયરેક્ટ છોકરાને વહુ તેડીને હેડવું કરું.
બસ ડોહો એક તો
હા હા. આ મહેમાન ક્યાં ગામના?
આ અમારે ભાઈ છે,
હોવે હોવે હારું મજામાં.
ઓ હારું હારું.
હા હા રે રે ના
તમે તો કાલે બપોરે નતા આવ્યા? કાલ બપોરે?
ના ના અમે તો કીધું આજે ગાડી લઈને આયા હતા. હા ભાઈ ભીડી રહ્યા મેલવા આયા.
આ અમારો હોકો છે. ભીડી ગયો તો
હવે પોતે અહીંયા ભીડી રહ્યા હતા તમને કે હાડો લઈને
હું લઈને આવ્યો છું.
હોય જાતો તો બજારમાં શાકભાજી લેવા, તો તમે વચ્ચે ભીડી રહ્યા એમ ને?
હોવે હોવે
હવે અમારે ઘરે કાવડો વાળવાનો છે બરોબર.
હા હા.
એટલે તમને કાલ મારા કાકાએ ફોન કર્યો હતો બરોબર. એટલે હવે મારા કાકા હા હું ના જોશો, જે થઈ ગયું થઈ ગયું બરોબર. હવે તમે બે એક દાડા હમણાં મિલો અમારે ઘરે.
ના કે ડામરા ડામરા બેનો કાલ ફોન આવ્યો હતો કે તેડવા.
મેં શું કર્યું?
મેં કીધું ભૂલકણા એટલે તમને તેમાં લઈને ભેળા કીધું કે આવજો.
હા, એટલે હું એમ કઉ છું કે મારી સામે જુઓ, મારા કાકા સામે ના જોશો અમારે ઘરે.
હા તો હાડો તૈયાર કરો મી હાડો.
હા થી મેલવાના છે, પણ હવે તમારા દાડા કેટલા રહ્યા કોનુડાના?
બસ.
દાડા રહ્યા છે ને, તો એમ કરો અત્યારે તો અને ભાભી ને જમકુ બે ગયા છે લાખણી હેર ને તો વાઢવા.
હા, ચાર દાડા તો પણ હા
ઝાર ચોમાસું મજૂર તરીકે ફોન કરીને બોલાવો એટલે કાલ આવે અને પછી અમે મેલો
બરોબર.
અમદાવાદ નીલા
પરમ દિવસ મેલજો.
એટલે એ તો આપણે જાર વાળે ને આપણે કે ના વટાવા
પણ કાકા લઈ જવાનો તો છે ઘરે, તમે શું તાર દે દે કરો તાર શેના હારું આયા?
એટલે તમારે ઝાર વઢાવાની છે કે ઘોડો કોનોડો વાળવાનો છે?
હું કોંગડો વાળો છે
ના, કાંડો વાળવાનો છે, ઝાડ નથી પણ નથી અમારે ઝાડ, પણ અમારા ખેતરમાં કઈ ઉજ્યું
તો આ તો ભૂલકણા છે, આ વાંધો વાંધો બાફે છે.
એટલે ભાઈ વેવાઈ હોય ને ગપાળા મોણા હોય,
જ નથી.
પણ ના, આ તો સટકી ગયું લાગે.
ત્રણ રૂપિયાની વાત કરી હો.
પણ અમારે કઈ નથી ઉજ્યું, આ તો ડોહો છે જેવા.
વેવાઈ હોય ને એ ખાવું પીવું હોય ને એટલે ઘણા મેઠું મેઠું બોલે પછી ભોયું કાઢે.
પણ હવે અત્યારે તમે મેલો આપડે, અત્યારે તમે ગમે એમ કરીને મેલો, અમે આયા છે કે એમને તો ના.
હા તે મેલો, અમે લાખણી હેર ને તો ચોમાસું ઝાર વાઢવા ગયા છે, એને ફોન કરીને બોલાવો અને અમે મેલવાના છે, બરોબર?
જો હવે અમારા ભાઈ
હવે અત્યારે ચા પાણી કરી અને તમે જો અમે ફોન કરીને તમને તમારે ઘરે મેલ દેશે. ફોન કરીને ચા આવેલો ને ચા લેવા જા હોકા બનેલો
ચા આવે છે
તમે ના પાડી શું પણ બનાવો, તમે ના પાડી નહીં.
લેતા ને.
ચાર મેં ના પાડી પૂરું મહેમાન આયા તમે સાહેબ પાતા નથી.
એટલે આ ચા તો મેં મને કીધું આવે એવો પાવા ના જમ પાવે ના, આજ તો નહીં મેલો ચોમાસું ઝાર.
એટલે તમે આજ તો હવે નહીં મેલો એમ ને?
ના ના એ નહીં ચાલે, મારી વહુ હું તેડ્યા વગર જવાનો છું નહીં,
એટલે આ તમારી વહુ નહીં
પણ
બરાબર?
વેવાઈ ખોટું મગજ
તમારી વહુ નથી, તમારી વહુ નથી, મારી વહુ તેડવા આવ્યા છે.
તો
તમે શું કરે મારું
એટલે આપણો તમે ખોટું મગજ મારી ના કરશો.
હા તો કઈ નહીં, હા એ તો અમે તેડવા આયા હતા.
તમારી વહુ નહીં છોકરે વહુ કહો. તમે ભૂલકણા હોય તો ચેક ની માર ખાઈને મજા તો વેવાઈ છો ને હવે શું કહું?
હા હો હા
પાણે હતા કે બે દાડા પછી આવીને
એમ કરો, ખાવા બીજું ખાઈ અને તાર શાંતિથી જો બે દાડા ચેર મેલશો.
એ બધું પેલા તમે મેલ છો ચાર પેલી વાત કરો. હડો તમે ચાર મેલ છો વસન હાલો હાડો પ્રાણ જાય પણ વસન ના જાય.
પરમ દિવસ ફાઇનલ મેલી દેશો. વસન ના, પ્રાણ જાય પણ વચન ના જાય.
હવે મહાભારતમાં કીધું પાછું ખબર છે
એટલે મહાભારતમાં નહીં કાકા, રામાયણમાં કીધું છે ભૂલકણા
મહાભારત ને રામાયણમાં કીધું
કોણે કીધું?
ડોહલા.
છે,
કોણે કીધું? ખાના આલ્યા પાછા કાલ મેલજો અમદારે.
કાલે નહીં પરમ દિવસ હોય.
હારું
હા તો હવે અમે જો અત્યારે બરોબર અમારે
હા તે અત્યારે હવે જો
એટલે પણ ખાવા જ ખાવા ગયા.
ના નથી ખાવું હમણાં ખાવા બેસે ને તો તમે કાંઈક ડખો કરશો ને તો હમણાં ગહના અરે મિલશે નહીં.
એટલે તમે કઈ ખાવા ખાઈને આવ્યા છો ને?
એટલે હવે અત્યારે આપણે જો સારું, અમે બે દાડા પછી આવીને તેડી જાવ
ના ના મેલ છે હાલ.
હા બરોબર, તમે તો સમજાણો છો એટલે હવે જો
બરોબર. હારું
આપણે આપણે ગાડી સાઈડમાં મેલી છે ને.
ને ખંડિયા તો નવી નવી વાતો ઉચ્ચારે કાઢે પાછા.
હવે હેડો લો, હવે આપણે જો.
હેડો
સારું લો હવે આવજો. અને
હાલો કાલ બપોરે આવજો, આજ હો કાલ બપોરે આવજો.
હા હેડો, કાલ બપોરે અમે આવી જા બરાબર.
હા રોડે હું મહેમાન ને મેલતા આવું.
હા હોકા
હેડો.
હા
ના એ તો પગમાં કઢાય છે
તો તમારા
એટલે તમે બૂટ પહેરો છો એટલે
એટલે તમારા બૂટ બૂટ પહેર્યા
માણસ છે. હા હારું
હોવે.
એટલે ગધેડા.
લે આવજો સરપંચ અમે અમે તો.
એ હારું આવજો તો.
એટલે તાર બેન મરણ નો દાખલો નહીં કઢાવવાનો.
એટલે પણ સરપંચ નથી કાકા, નથી બાપા. આ ડોહો તો આમાં આમાં બૈરું મારું નહીં મેલે ઓલા.
સારું ડોમરા હોકા મેલતા
હારું આવજો હેડો.
હેડો હેડો
એટલે હવે આ તો હોય જ.
કેમ જવાનું હતો લે?
એટલે હેડો હવે.
ના ચાલ ઓળી બસમાં ના ચડી જાય.
એ ભયા હવે તું ભાભીને ફોન કર અને કાલે બોલાવી દે તો આપડે પમદારે કપડ બપડ લઈ અને જમકુ એને મેકી દે.
હા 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 તે લાખણી હે ને તો ઝાર વાઢવા જ્યાં મજૂર થઈ ગયા, ફોન કરીને બોલાવી લો અને પરમ દિવસ મિલી બધા લુગડા બીજું લાઈન, બરોબર?
બરાબર.
હા રાઈટ.
હા રેડો હા તો
તું કેમ? હા તો જા ભેંસા ને ખણ બીજું મેલું હોય મેલ.
હા રેડો.